હું કાવીથી આવેલ છું. આવા તો ઢોકા હોય, આ પબ્લિક છે કે મજાક છે? આટલા બધા ઢોકા, અમારા ગરમીમાં અમે મરી ગયો નહીં આગળ એવો છે કે.
કેટલા ટાઈમથી આવો તમે?
ચાર દિવસથી લગાતાર ઢોકા ખાઈએ ને અમે.
શેના માટે? શેના માટે?
આધાર કાર્ડ માટે.
લિંક કરાવવા?
હા.
ગજેરાથી આવીએ છીએ.
હા.
જનસેવા કેન્દ્રમાં કાલે આવ્યા હતા. બે ઓપરેટરની જગ્યાએ એક જ ઓપરેટર છે ને સર્વર ચાલ્યું ના. ચાર વાગે પાછા ગયા, આજે ફરી આવ્યા તો ધક્કાધુકી જ છે.
કેટલા દિવસથી છે?
બે દિવસથી આવીએ છીએ સાહેબ.
હા.
નોંધનાથી આવ્યું હું.
બોલો.
નોંધનાથી આવું છું ને કાલના અમે આવીએ છીએ ને કશું અમારું કામ થયું નહીં.
શેના માટે આવો છો?
પાછા જ્યાં કે
શેના માટે આવો છો?
અમે પરમિટનું એ એ કરાવવાનું હતું, અપડેટ કરાવવાનું હતું.
કેવાયસી?
કેવાયસી.
હા.
ધાબાથી આવીએ.
હા.
અમારા આધાર કાર્ડનું કરાવવા માટે પણ થતું જ નહીં અહીં. સો ધક્કા છે.
કેટલા દિવસથી?
પાંચ છ દિવસથી આવું છે તો મહેનત પડવા દેતા નહીં આ લોકો. હા.
ગામના?
ઇસ્લામપુર.
હા, શા માટે આવ્યા તમે?
અંગૂઠો અપડેટ કરવાનો.
હા, કેટલા કલાકથી આવ્યા?
કાલે આવીને પાછો ત્રણ દિવસથી હજાર રૂપિયા ભાડું થઈ ગયું મારું.
હા, તમે કઈથી આવો છો? ને એના માટે આવ્યા તમે?
પરમિટ માટે.
પરમિટ માટે એટલે કેવાયસી કરવા?
કેવાયસી કરવા.
હા.